આદિએ દેવે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા. અને પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી હતી અને જળનિધિ પર અંધારું હતું અને દેવનો આત્મા પાણી પર હાલતો થયો. અને દેવે કહ્યું, અજવાળું થાઓ, ને અજવાળું થયું. અને દેવે તે અજવાળું જોયું કે તે સારું છે. અને દેવે અજવાળું તથા અંધારું જુદા પાડ્યા. અને દેવે અજવાળાને દહાડો કહ્યો ને અંધારાને રાત કહી. અને સાંજ થઈ તથા સવાર થઈ. અને દેવે કહ્યું કે પાણીની વચ્ચે અંતરિક્ષ થાવ અને પાણીને પાણીથી જુદા કરો. અને દેવે અંતરિક્ષ બનાવ્યું. અને દેવે કહ્યું કે પૃથ્વી પર ઘાસ તથા બીજદાયક શાક તથા ફળ વૃક્ષ પોતાની જાત પ્રમાણે ફળદાયક જેના બીજ પોતામાં છે તેઓને પૃથ્વી ઉગાવે. અને એમ થયું. અને દેવે કહ્યું કે રાત ને દહાડો જુદા કરવા સારું આકાશના અંતરિક્ષમાં જ્યોતિઓ થાઓ અને તેઓ ચિહ્નો તથા ઋતુઓ તથા દિવસો તથા વર્ષોને અર્થ થાવ અને તેઓ આકાશ પર અજવાળું આપવા સારું આકાશના અંતરિક્ષમાં જ્યોતિઓ થાઓ. અને તેવું થયું. અને દેવે કહ્યું કે પાણી પુષ્કળ જીવજંતુઓને ઉપજાવો. અને દેવે મોટા માછલાને તથા હરેક પેટે ચાલનારા જીવજંતુઓને જે પોતપોતાની જાત પ્રમાણે પાણીએ પુષ્કળ ઉપજાવ્યા તથા પોતપોતાની જાત પ્રમાણે હરેક જાતના પક્ષીને ઉત્પન્ન કર્યા. અને દેવે કહ્યું કે પ્રાણીઓને પોતપોતાની જાત પ્રમાણે એટલે ગ્રામ્ય પશુઓ તથા પેટે ચાલનારા તથા વન્ય પશુઓ પોતપોતાની જાત પ્રમાણે તેઓને પૃથ્વી ઉપજાવો. અને તેવું થયું. અને દેવે ભૂમિની માટીનું માણસ બનાવ્યું. અને દેવે પૂર્વ તરફ એદનમાં એક વાડી બનાવી અને તેમાં પોતાના બનાવેલા માણસને રાખ્યો. અને દેવે તે માણસને એવો હુકમ આપ્યો કે વાડીના હરેક વૃક્ષ પરનું ફળ તું ખાયા કર, પણ ભલું ભલું ભૂંડું જાણવાના વૃક્ષનું ફળ તારે ખાવું નહીં.
અને દેવે બનાવેલા બધા જાનવરોમાં સર્પ ધૂર્ત હતો. તેણે સ્ત્રીને કહ્યું કે શું ખરેખર તમને દેવે એમ કહ્યું છે કે વાડીના હરેક વૃક્ષનું ફળ તમારે ન ખાવું? સ્ત્રીએ કહ્યું કે બધા નહીં, પણ વાડીના વચ્ચેના વૃક્ષના ફળને અમારે ખાવું નહીં, રખેને અમે મરીએ. સર્પે કહ્યું કે તમે તે ખાવ તેથી દેવ જેવા થઈ જશો. તે વૃક્ષનું ફળ ખાવા વાસ્તે સારું છે તે જોઈને તે સ્ત્રીએ તે ફળ તોડીને ખાધું અને તેના સાથે તેના પતિ હતો તેણે પણ આપ્યું. ત્યારે તે બંનેની આંખો ઉઘડી ગઈ અને તેઓએ જાણ્યું કે અમે નગ્ન છીએ અને અંજીરના પાતરા સીવીને પોતાને સારું આચ્છાદન બનાવ્યાં. દિવસને ઠંડે પહોરે યહોવા દેવ વાડીમાં ફરતો હતો, તેનો અવાજ તેઓએ સાંભળ્યો. અને તે માણસ તથા તેની પત્ની દેવની દ્રષ્ટિથી વાડીના વૃક્ષમાં સંતાઈ ગયા. અને દેવે આદમને હાંક મારીને કહ્યું કે તું ક્યાં છે? અને તેણે કહ્યું કે મેં વાડીમાં તારો અવાજ સાંભળ્યો, ને હું નગ્ન હતો તે માટે બીધો, અને હું સંતાઈ ગયો. અને તેણે કહ્યું, જે વૃક્ષનું ફળ ખાવાની મના મેં તને કરી હતી તે તેં ખાધું છે શું? અને આદમે કહ્યું કે મારી સાથે રહેવા સારું જે સ્ત્રી તેં મને આપી છે તેણે મને તે વૃક્ષનું ફળ આપ્યું, ને મેં ખાધું. અને દેવે સ્ત્રીને કહ્યું કે આ તેં શું કર્યું છે? અને સ્ત્રીએ કહ્યું કે સર્પે મને ભૂલાવી ને મેં ખાધું.